નમસ્કાર દર્શક મિત્રો ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ બનતા ગોત્રી પોલીસની ટીમ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે ફરી ખાધેલા પીધેલાનો કારનામો સામે આવ્યો છે ગઈકાલે મોડી રાત્રે વડોદરા શહેરના ગોત્રી હોસ્પિટલ પાસે પૂર ઝડપે હોન્ડા અમેજ ગાડીના ચાલકે સ્ટિયરિંગ પર કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાતા ગાડી પલટી ખાઈને સાથે ચાલતી ટ્રાવેલ્સની સ્વિફ્ટ ડિઝાયર ગાડી સાથે પટકાઈ ગઈ ફરિયાદીએ આક્ષેપો લગાડ્યા હતા કે રાત્રે આરોપીને હોશ પણ ન હતા ગાયત્રી કૃપા સોસાયટી અંબિકાનગર ગોત્રી રહેતા ઋષિક પ્રમોદ પંડ્યા પીધેલી હાલતમાં હતા ગાડીમાં દારૂ હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે સાથે જણાવવામાં આવ્યું છે કે સવારે આરોપી પોલીસ સ્ટેશનમાં કપડાં બદલ્યા વગર આવ્યો હતો તો શું ગોત્રી પોલીસ ડ્રિંક એન્ડ ડ્રાઈવના આરોપીને છાવરી લઈ શકે કેમ તે એક તપાસનો વિષય બન્યો છે હાલ પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ તેમજ દારૂ પીને ગાડી ચલાવવી જેવી કલમો લગાવીને કાર્યવાહી હાથ ધરી રહી છે જ્યારે કથિત આરોપી પક્ષ દ્વારા જામીનની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા ગોત્રી બાજુ આવે નટુભાઈ સર્કલ ની ગોત્રી બાજુ આવે ત્યાં ટીબી હોસ્પિટલ ની આગળ જીબી ની ઓફિસ છે ત્યાં આગળ એક બ્લેક કલરની ગાડી જેનો નંબર છે જી જે જીરો વન ડબલ્યુ ઈ આડત્રીસ પંદર હોન્ડા અમેઝ ગાડી હતી એનો જે ડ્રાઈવર એકદમ એનો જે માલિક હતો એકદમ દારૂ પીધેલી હાલતમાં નશાની હાલતમાં હતો જે બી નશો કર્યો હોય એનું નામ ઋષિક પ્રમોદભાઈ પંડ્યા હવે એ એટલી બધા નશામાં હતો કે એટલી ફૂલ સ્પીડ સ્પીડમાં બે ગફલતભરી રીતે ગાડી ચલાવી ડિવાઈડર જોડે અથડાઈ અમારી ગાડી ઠોકેલી ગાડી એની ગાડી પલટી ખાઈને ત્યાર પછી અમે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ચણ કરેલી અને જે આ દારૂ પીધેલી હાલતમાં એ ભાઈને અહીં લાયેલા અને પછી અહીંથી ટીબી હોસ્પિટલમાં એનું બ્લડ ટેસ્ટ કરવા માટે લઈ ગયેલા હવે આજે સવારમાં રાતે બે અઢી વાગે એની ધરપકડ થાય છે આજે સવારમાં દસ વાગે પોલીસ એને પોલીસ સ્ટેશનથી જામીન લઈને છોડી દે છે એની ગાડીની અંદર ત્રણથી ચાર દારૂની બોટલો બી હતી કોટરિયા બી હતા પણ એ અત્યારે એનો કોઈ ઉલ્લેખ થયેલો નથી તો હવે આ પોલીસ આટલો ગંભીર ગુનો કર્યો કે દારૂ પિન ગાડી ચલાવી આ રીતે પલટી મારીને અમારી ગાડી જોડે ઠોકી દીધેલી છે બરાબર છે તો અમારી ગાડીની અંદર પેસેન્જર હતા છોકરું હતું મિસિસ હતી એની એ ભય હતો તો આજે એમાં કોઈક મરી ગયું હોત અથવા રાહદારી કોક ઝપટમાં આવી ગયું હોત તો આ કેટલો ગંભીર ગુનો બની જાત તો આનો જવાબદાર કોણ હવે પોલીસ વાળા કોઈ પણ માણસ દારૂ પીને પકડાય છે તો એના પર કેસ કરે તો આટલો ગંભીર ગુનો પોલીસ કેમ બેદરકારી દાખવે છે આ પોલીસે ખબર નહી શું કર્યું પણ રાતે અહીંયા આગળ લાવ્યા અને આજે સવારમાં ચોવીસ કલાક પૂરા થયા પહેલા એને છોડી દીધો સાદી ફરિયાદ લખી હવે આજે ગાંધીનું ગુજરાત છે દારૂબંધી છે તો આની અંદર તપાસ થવી જોઈએ કે દારૂ કઈ પીધો કોની પાસે કોણ સપ્લાયર છે જે તે નશો કર્યો એનો ડ્રગ્સ પેડલર કોણ છે બરાબર છે એનું એનું તમારે એની તપાસ થવી જોઈએ અને આ રીતે ગાડી લઈને કઈ એ માણસ જવા માટે એ કોઈ તપાસ નો બધો વિષય છે તો અમારું એટલું જ કેવું છે કે આ રીતે જો આવા આરોપીઓને છોડ દે તો દારૂબંધી કોને કેવી અમારે પોલીસ માટે દારૂબંધી કોને કેવી અમે પોલીસ સ્ટેશન આવ્યા તો પછી એ કહે છે કે તમે અરજી લખાઈ દો તો અમે અરજી લખાઈ પછી કે તમે જાઓ સવાર માં અમે કરીશું તો જયારે સવાર માં દસ વાગે આવીએ છીએ તો એને ચોવીસ કલાક પૂરા થયા પેલા અહીં પોલીસ સ્ટેશન માંથી જોમીન આલી ટાળી મૂક્યો તો હવે આ રીતે જો કાયદો વ્યવસ્થા ચાલતી હોય તો આખી કાયદાની સ્થિતિ કથળી જશે આજે બે બે માસુમ લોકોના મૃત્યુ થાય છે બરાબર દારૂ પીધે દારૂ પીને ડ્રાઇવિંગ કરવું એક ગંભીર ગુનાની બાબત છે તો પોલીસ આ હળવાથી લેશે તો આમ પબ્લિક ક્યાં જશે આજે અમે ગાડી ચલાવીને અમારું ગુજરાન ચલાવીએ છીએ આજે અમે અમારા ઇન્સ્યોરન્સ પર ગાડી રિપેરિંગમાં મૂકીશું તો બી રોજનો ચાર હજારની ઇન્કમ લે દસ પંદર ધારે આવે તો હજાર એ અને એક સિત્તેર થી એસી નેવું હજાર રૂપિયા અમારો ગાડીનો ખર્ચો છે તો અમે એ ક્યાંથી લાવીશું ગાડીનું અમે ડ્રાઇવિંગ કરાવીને અમારું ગુજરાન ચલાવીએ છીએ તો પોલીસને આ ગંભીર બાબત તરીકે લેવો જોઈએ કેસ આની અંદર ઉડાણપૂર્વક તપાસ કરવી જોઈએ કે આ દારૂ ક્યાં પીધો કોને સપ્લાય કર્યો જે તે નશો કર્યો ડ્રગ્સ પેલર કોણ છે એની જોડે કોણ કોણ હતા એ ગાડી એકલો હતો પણ ક્યાં પીને આવ્યો ક્યાં જતો હતો હવે આ રીતનો કંઈ તપાસ કર્યા વગર ડાયરેક્ટ એને દસ વાગે જામીન આવીને પોલીસ ગાડી મૂકે છે અહીંથી તો હવે અમારે ન્યાય ની અપેક્ષા કોની પાસે રાખવી રાતે હશે દોઢ થી બે માં રંગેશભાઈ કરી અહીંયા ગાડી હતા અને ત્યાં આગળ લેવા આવ્યા હતા જે ગાડી સો નંબર પર એમને ખબર નહીં એ બે પોલીસ વાળા હતા ત્યાં અને અહીં રંગેશભાઈ કરી તપાસ અધિકારી હતા તો એમને અમે રિક્વેસ્ટ કરી કે સાહેબ આ ગંભીર ગુનો છે આ હિટ એન્ડ રન કેટલા બધા થઈ રહ્યા છે સરકાર એની પર એક્શન લઈ રહી છે અને આ લોકો તો ડાયરેક્ટ સીધું તો નોર્મલ ગણીને એમાં કોઈ બાઈક વાળો કે બીજો કોઈ ઝપટમાં આવી ગયો હોત અને એની જાનહાની થઈ હોત તો આનો જવાબદાર કોણ તો દારૂ પીન ગાડી ચલાવી એવું ગુજરાતની અંદર માન્ય છે કે દારૂ ગંભીર ગુનો છે જે પણ તપાસ અધિકારી એના પર થઈ તપાસ અધિકારી પર કાય કાર્યવાહી થવી જોઈએ અને આ જે ગંભીર કે આ દારૂ પીન ગાડી ચલાવીને જે એક્સિડન્ટ અમારી ગાડી જોડે કર્યું છે એમાં કડક માં કડક પગલા લઈ અને એની પર તાત્કાલિક પગલા લઈ અને કડક માં કડક એને જામીન ના મળવા જોઈએ કડકમાં કડક સજા થવી જોઈએ નહીં તો આ એક દાખલારૂપ લોકોના આ એક સજા થાય તો દાખલારૂપ આ ઉદાહરણ બેસે એવું છે આવી રીતે તમે લોકો કલાક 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 બે કે મૂકો બરાબર છે તો ન્યાય ની અપેક્ષા કોની બાહ રાખશે પોલીસ સ્ટેશન નો મતલબ શું છે કે લોકો ન્યાય મળે પોલીસ કમિશનર સાહેબ એવું કે છે કે તમે દસ મિનિટ ની અંદર અમે તમે હેલ્પમાં ગાડી મોકલીએ અમે તમારી પડખે ઉભેલા છીએ પોલીસ તમારી મિત્ર છે તો આમાં તો સરાસર અમને લોકોને અન્યાય થયેલો છે તો અમારે નાઈની અપેક્ષા કોની પાસે રાખવી પોલીસ સ્ટેશનની અંદર અમે આવીએ અને આ રીતે એને થોડાક કલાકોમ જો છોડી દેતા હોય તો પછી અમારે નાઈની અપેક્ષા કોની પાસે રાખવી તો અમારી એટલી અરજ છે કે એ એ ઓળખ આલતો હતો કે હું ડીસીબી ક્રાઈમ બ્રાન્ચમાં નોકરી કરું છું તો ડીસીબી ક્રાઈમ બ્રાન્ચમાં નોકરી કરીને રિટાયર થયો છું એવું કહેતો તો ડીસીબી ક્રાઇમ બ્રાન્ચમાં કોઈ માણસ હોય કે ગવર્મેન્ટ ઓફિસર હોય કે કોઈ નેતાનો છોકરો હોય તો શું એને ગુનો કરવાની પરમિશન આપેલી છે તો કાયદો શું આમ નાગરિકો માટે છે કાયદાનો કંઈક તો મતલબ હોય ચાહે કોઈ પણ હોય કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ મોટો એ હોય પણ કાયદો કાયદાની રીતે કામ કરવો જોઈએ તો આ કેસમાં અમને ન્યાય મળવો જોઈએ સદર આરોપીને કડકમાં કડક સજા જામીન મળવા ના જોઈએ મોઠલું જામીન મળવા જોઈએ અને આ જે રિપોર્ટ જે એમનો આવે એ અમને અમને સુપ્રત કરે અમારી એફ ની કોપી બી હજુ અમારે લેવાની બાકી છે તો અંદર પૂછ્યું તો એવું કે છે કે પેલો ડ્રાઈવર હતો એને અમે કોપી આપીશું એફ ની તો અમે એફ આઈ ના અમે માલિક છે આ બ્રિજેશ ભાઈ પટોડિયા ભાઈ એને આરસી બુક અમે જમા કરાવી ને ની કોપી માંગીએ છીએ તો કે એફ ની કોપી પેલો ડ્રાઈવર હવે ડ્રાઈવર તો ગુજરાત ચલાવે છે એનું તો ગમે તો ડ્રાઇવિંગ કરવા ગયો હોય તો સાંજે આવે પણ અત્યારે અમને તાત્કાલિક એફ ની કોપી બી મળે એવી વ્યવસ્થા અમારે એફ ની કોપી માટે કેટલો ટાઈમ બેસી રહેવાનો હું હરીશભાઈ નંદલાલભાઈ ઠક્કર આજે વડોદરાની અંદર ભાજપના કોર્પોરેટ પૂર્વ કોર્પોરેટરના દીકરાનું આજે મર્ડર થયું તો એની નોંધ હર્ષ સંઘવી સાહેબે લીધી કમિશનર સાહેબે લીધી દરેક પોલીસ અધિકારીઓએ લીધી અને આ રીતે કડકમાં કડક એક્શન લીધું તો આ કાયદો આમ જનતા માટે નહીં વીવીઆઈપી કાયદાનું કંઈ એનો કોઈ વિભાજન કરેલું છે જ્યારે આ માણસની ગાડીની ઉપર દારૂ પીધેલો ત્યારે એની ગાડી જોડે એક્સિડન્ટ કરે છે તો એમાં કોઈ કડક પગલાં લીધા વગર ડાયરેક્ટ જ સીધો એને દસ વાગે હવારમાં પોલીસ સ્ટેશનમાંથી જામીન લઈને મૂકી દે છે એની ગાડીમાંથી ચાર ક્વાર્ટરિયા પકડાયેલા છે એનો બી અંદર ઉલ્લેખ નહીં કર્યો તો પછી આપણે આને શું સમજવાનું તો પછી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ સમજવું કે સરમુખશાહી શાહી સમજવું કે લોકશાહી સમજવું તો અમારે ન્યાય માંગવા કોની પાસે જવું તો મારું એટલી નમ્ર વિનંતી છે ગૃહમંત્રી શ્રી હરસંઘવી સાહેબને વડોદરા પોલીસ કમિશનર સાહેબને જે તે ગોત્રી પોલીસના પીઆઈ સાઈડ ને કે આમાં અમને ન્યાય મળવો જોઈએ અને અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી જે સ્થળ પર અમારી જોડે એક્સિડન્ટ કરેલી છે ત્યાંથી અમે ગાડી હટાવવામાં નહીં આવે પણ આ રીતે ગંભીર ગુનાની નોટ લેવી જોઈએ માણસ આટલું દારૂ પીધેલા છે છતાં એને ચાર દસ કલાકમાં આઠ કલાકમાં છોડી દેતી હોય પોલીસ તો પછી અમારી ન્યાયની અપેક્ષા કોની માટે રાખવાની તો અમને તાત્કાલિક અમને ન્યાય મળવો જોઈએ અને આમાં સામેવાળા આરોપીને કડકમાં કડક પગલા લઈ અને એને જામીન ના મળવા જોઈએ આ ગંભીર ગુના ની અંદર એને લેવો જોઈએ આજે સવાર નો ટાઈમ હોત કે બપોર નો ટાઈમ હોત તો મારા અંદાજ પ્રમાણે દસ પંદર લોકો ના મૃત્યુ થયા હોત રાતનો ટાઈમ હતો દોઢ થી બે નો એટલે ત્યાં પબ્લિક નથી એટલે એની ગાડી અમારી ગાડી જોડે અથડાઈ ગઈ તો આ ગંભીર ગુના ની શું પોલીસ રાહ જોઈ રહી છે કે પછી આનો કડક માં કડક એક્શન લઈ અને આ ગંભીર ગુના ની ડિટેક્ટ જે કરવાનો છે કે ક્યાં દારૂ પીધો કોને આપ્યો જે તે એને નશો કર્યો એ કોણ ડ્રગ્સ પેલર છે કોણ બુટલેગર છે તો એની તપાસ કરવાની છે આ ગુજરાત દારૂ બનતી ગાંધીજીનું ગુજરાત કે તો પછી દારૂ આયો ક્યાંથી આટલો નશો કરીને ગાડી ચલાવીશું ગુનો નહીં બનતો તો આનો અમને કડકમાં કડક એને સજા થવી જોઈએ અને જામીન ના મળવા જોઈએ અને અમને ન્યાય મળવો જોઈએ આ ગોત્રી ટીબી હોસ્પિટલ ની સામે બનાવ બનેલો છે કાલે રાતના બે વાગ્યાનો મારી ગાડી અમદાવાદ એરપોર્ટ એરપોર્ટથી કસ્ટમરને લઈને આવતી હતી અને આ ભાઈ ફૂલ સ્પીડમાં ડ્રિંક કરીને ડિવાઈડર ઉપર અથડાઈને ગાડી મારી ગાડી ઉપર પછડાયેલી છે ગાડી ગાડીની અત્યારે કાલે રાતના અમે પોલીસ સ્ટેશન છીએ કાલે રાત્રે અમે લોકોએ ફરિયાદ કરી અને અત્યારમાં દસ વાગ્યે છોડી દીધો તો આ નેતાના છોકરાઓનું મર્ડર થાય છે તો પોલીસવાળા ત્યાં બધાય આપે છે અત્યારે સહકાર બધોય ત્યાં ધ્યાન આપે છે તો મારામાં કેમ ધ્યાન નહીં આપતા અમે અમારું ટેક્સી ચલાવીને ગુજરાણ કરી હતી ઘરનું અને આ લોકો અમારામાં ધ્યાન નહીં આપતા અત્યારે છોડી દીધો અને એમ કહે છે કે મારા કાકા છે ડીવાય માં છે આમાં છે રિટાયર છે તો એ લોકોને સુવિધા મળે છે મદદ કમ દિવસ માં હોત તો દિવસ માં સે કમ પાંચ થી દસ લોકો ને મારત ચાર કોટરિયા સાથે પકડાયેલો છે ટોટલ ચાર કોટર હતા અને ફૂલ પીધેલો હતો પોલીસ હા એને અત્યારે દસ વાગે એને છૂટો કરી દીધો અહીંયા કોઈ રિપ્લાય જ નથી કાયદેસર એને બેસાડવો જોઈએ ચોવીસ કલાક પહેલા છોડ્યો કેમ એને

મને મારો ગાડીનો ખર્ચો મળવો જોઈએ નકર હું એના માટે સુસાઈડ કરીશ કાયદેસર જયારે જો ત્યારે પોલીસ સ્ટેશન માં ત્યારે આ લોકો કોઈ વસ્તુ નો જવાબ આપતા નથી ચોવીસ કલાક ની અંદર મને ન્યાય નહીં મળ્યો તો હું સુસાઈડ કરીશ કાયદેસર મારે મારી ગાડીનો ખર્ચો જોઈએ બ્રિજેશ રમેશભાઈ પટોળિયા મહાદેવ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ